ચારસો વર્ષથી ચાલી આવતી ખારવા સમાજની પરંપરા આજના યુગના ખારવા સમાજે જાળવી રાખી છે. ગીરસોમનાથ જિલ્લાના ચોરવાડ ગામે આવેલ પ્રાચીન અને અતિ પૌરાણિક ઝુંડ ભવાની માતાજીનું મંદિર આવેલું છે. આ મંદિરના વિશાળ પટાંગણમાં દર વર્ષની જેમ આ વર્ષે પણ સમસ્ત ખારવા સમાજ દ્વારા પાંચ દિવસનો મેળો યોજાય છે. આ મેળો કોઈ રાઇડ્સ, ચકરડીઓ કે રમતગમતના સાધનો માટેનો નહીં, પણ વર્ષો જૂની પરંપરા મુજબ અંદાજિત ચારસો વર્ષ પહેલા વેરાવળથી ચોરવાડ ખારવા સમાજના વડવાઓ ગાડામાં ફાણસ લઈને મેળામાં આવતા હતા અને અહીં વસવાટ કરતા હતા અને માતાજીની આરાધના કરી ત્યારબાદ જ માછીમારીની સિઝનની શરૂઆત કરતા. આજના એકવીસમી સદીમાં પણ ખારવા સમાજના આગેવાનોએ આ પરંપરા જાળવી રાખી છે અને પાંચ દિવસ સુધી કુદરતી વાતાવરણમાં અને સામાન્ય લોકોની જેમ પરિવાર સાથે પાંચ દિવસ ટેન્ટ બાંધીને રહે છે. મેળાનો પ્રારંભ ખારવા સમાજના અધ્યક્ષ કિશોર કુહાડાના હસ્તે કરવામાં આવે છે. ખારવા સમાજ આ મેળામાં રહેવાનું, જમવાનું સાથે જ લાવી અને આનંદ માણે છે. ખારવા સમાજના પટેલ જીતુભાઈ કુહાડા દ્વારા મેળામાં આવનાર તમામ પરિવારોને લાઇટ, પાણી, સાફ સફાઈ, વાહન પાર્કિંગ તેમજ દરરોજ રાત્રિના રાસ ગરબા, હરીફાઈની સુંદર વ્યવસ્થા કરવામાં આવે છે. વિવિધ સમાજના સામાજિક અને રાજકીય આગેવાનો, પોલીસ તંત્ર તેમજ સરકારી તંત્ર મેળાની મુલાકાતે આવે છે અને પાંચ દિવસનો મેળો પૂર્ણ કર્યા બાદ પોતાના ઘરે પરત ફરી માછીમારીની સિઝનની શરૂઆત કરે છે.
આજથી આ ભવાની માના ઝુંડનો મેળો ખુલ્લો મૂકવામાં આવે અને વર્ષોથી અમે પ્રાણી લીલકા એવી છે કે પાંચસો વર્ષથી ઉપરનો આ પરંપરાગત અમે આ મેળો ભવાની માનો કરીએ અને અહીં વેરાવળથી બધી ઘર બહાર છોડી અને અહીં ઝૂંપડામાં પાંચ દિવસ સુધી રહેશે. કોઈ એવા માણસ નથી કે એસી વગર રહી શકતા હોય, છતાંય અહીં પાંચ દિવસ એસી વગર રહેશે અને રોજે રોજ ગરબા રાસ રમી અને આ મેળાનો ઉત્સવ વધારશે. હજારો માણસ પૂજામાં દર્શન કરવા આવે છે. અહીં અમારે એકમનો અહીં પૂજાપો હોય, એકમના દી અમારો પૂજાપો ચડશે, ત્યારથી બીજ સુધી અહીં રહેશે, પછી સૌ સૌના ઘરે નીકળી જાય. તો પહેલાં અમારા વરવાઓ હતા, મને પણ ખબર છે, ત્યાર સુધી હું નાનો હતો ને ત્યારે અહીં ગાડામાં પહેલાં આવતા ને ભરકા રહી રાખીને અહીં આખી રાત પૂરી કરતા, આટલા દિવસ અહીં રહેતા, ત્રણ ચાર દી. ત્યારે ચાર દીનો જ હતો, હવે પાંચ છ દીનો થઈ ગયો મેળો. ને ત્યારે બહુ મુસીબત થતી, છતાંય અમે ત્યારે પણ એમ આવતા, કોઈ સગવડ વગર પણ આવતા. ને અત્યારે સગવડ છે છતાંય આ રીતે આ જ પોઝિશનમાં અહીં રહે. લાઇટની સગવડ થઈ ગઈ, સફાઈની લાઇટ, પંખાની સગવડ થઈ ગઈ, સફાઈની સગવડ થઈ ગઈ, રસ્તા એકલા સરસ થઈ ગયા, પાણીની સગવડ થઈ ગઈ.
અમે વેરાવળથી આવ્યા છે ખારવા સમાજના છે અમે. અમે અહીંયા ચોરવાડનો મેળો કરવા આવીએ છીએ. બાપ દાદાના વખતે અમારો ચોરવાડનો મેળો તો થાય છે. અમે પાંચ છ દિવસ સુધી આ ટેન્કો બાંધી બાંધીને અહીંયા રહીએ છીએ. બધી આ જીતુભાઈની ઓલાથી અમને સુવિધા મળે છે, પાણીની, બધા તમામ લાઇટોની, આની તેની બધી સુવિધા અમને મળે છે. તેથી અમે આ મેળો કરીએ છીએ. માનો એકમનો પૂજા પણ માતાજીનો ચડાવીએ છીએ ને બીજના દિવસે અમે ઘરે વયા જઈએ છીએ. ટેન્ક બધી છોડીને સર સામાન લઈને બધી પાછા બીજના દિવસે અમે ઘરે વયા જઈએ. પાંચ દિવસ સુધી અમારો મેળો હોય માનો.
વાત કરવામાં આવે તો ખારવા સમાજની યુવા પેઢી જે મોટા ભાગના બહાર અભ્યાસ કરતો હોય છે અને ખાસ કરીને પિકનિક, પાર્ટીઓ તેમજ બહારનું ફરવાનું પસંદ વધારે કરતી હોય છે, પરંતુ આ પાંચ દિવસ તેઓ તમામ કામગીરી મૂકીને મેળામાં સામાન્ય લોકોની જેમ ટેન્ટમાં રહીને આનંદ માણે છે. મેળામાં ખારવા સમાજનું એક નગર વસવાટ કરતું હોય તેવો નજારો જોવા મળે છે. લાખો રૂપિયાના દાગીના પહેરીને એસી કારમાં આવીને અહીં એક સામાન્ય પરિવારની જેમ જાતે રસોઈ બનાવીને ખાય છે અને જાતે જ દરેક કામો કરે છે. પવિત્ર શ્રાવણની શરૂઆત થાય છે ત્યારથી જ આ મેળામાં વ્યવસ્થાઓ અને સુવિધાઓ માટે ખારવા સમાજના આગેવાનો જહેમત ઉઠાવે છે અને અંદાજિત ત્રણ હજારથી પણ વધુ ઝૂંપડાઓને લાઇટ, પાણી, વાહન પાર્કિંગ સહિતની વ્યવસ્થાઓ ખારવા સમાજ પૂરી પાડે છે. આ પાંચ દિવસમાં ક્યારેય પણ કોઈ અનિચ્છનીય બનાવ બન્યો નથી અને લોકો ભારે આસ્થા સાથે અહીં રહે છે.
આ વર્ષોની પરંપરા જે ચારસો સાડા ચારસો વર્ષથી આ જે ભવાની માતા માનો ઝુંડનો મેળો જે ઝુંડના મેળાથી ઓળખાય છે એ ખારવા સમાજ કરે છે. અને અમારા પૂર્વજોથી લઈને આજ સુધી અમે સમાજ દ્વારા આ મેળાનું આયોજન થાય છે અહીંયા. અને છેલ્લા વીસ બાવીસ વર્ષથી હું પટેલ તરીકે હું છું ત્યારથી આપણે થોડું ચેન્જીસ કર્યું. અને પહેલાં શું હતું કે અમુક સુવિધાઓ ઓછી હતી, એટલે બધી આપણી સુવિધા પૂરી કરી કે પાણી, લાઇટ, સંડાસ બાથરૂમોથી મેં લઈને હરેક સુવિધા આપણે સમાજના આ મેળામાં ચાલુ કરી છે. અને આ મેળો જે ભારતની સંસ્કૃતિ છે એ સંસ્કૃતિ જાળવવા માટેનો પણ છે, કારણ કે વર્ષોની પરંપરાગત અહીં માતાજીના જે ઝુંડ માતાજીનો મેળો હોય એમાં સાંસ્કૃતિક કાર્યક્રમ થાય, રાતના રાસ ગરબા થાય અને આખા સમગ્ર ખારવા સમાજ જે વેરાવળનો છે ને આજુબાજુ દરિયાપટ્ટીનો છે એમાં જે પૂજાપો ચરે એકમનો ત્યારે અહીં બધા આવે છે, દર્શનનો લાભ લે અને માતાજીના દર્શન કરી અને પ્રસાદ લઈને જાય છે.
અને આ ભવાની જૂન મેળામાં માતા ભવાની તરીકે ઓળખાય છે અને જૂન માતાજી તરીકે પણ આને ઓળખવામાં આવે છે. અને આ માતાજી હજારો વર્ષોથી કુદરતી એનું પ્રગટ થયેલું છે. અને અમારો સમાજ, ખારવા સમાજ, સેંકડો વર્ષોથી અહીંયા મેળાનું આયોજન કરવામાં આવે છે. ખારવા સમાજ પોતાનો ધંધો ચાલુ કરતાં પહેલાં આ મેળાનું આયોજન કરે છે અને અહીંયા બાપ દાદાની પરંપરાઓથી આ મેળાનું આયોજન કરી અને અહીંયા કરોડપતિ અને ગરીબ બધા સાથે રહીને મેળાના મંડપમાં રહીએ છે. નાના નાના ઝૂંપડા બાંધીને રહે છે. ઘરે એસીમાં રહેતા હોય, કારમાં ફરતા હોય, પણ અહીંયા એક ઝૂંપડામાં રહી અને પોતા મેળાનો આનંદ માણે છે. તેરસથી માંડીને અમાસ સુધી મેળો થાય અને એકમના દિવસે માતાજીનો પૂજા કરીને વિસર્જન કરવામાં આવે છે આ મેળાનું. અને આ મેળાની અંદર બધા જ લોકો સંપીને રહે છે. રાત્રે રાસ ગરબા, ભજન મંડળી એ પોતાનું કાર્ય કરે અને ઉત્સાહથી મનાવે છે અને ખાઈ પીને મજા કરવા માટે જ મેળાઓ આવે છે. બીજું કંઈ અહીંયા કોઈ પ્રયોજન હોતું નથી.
Dikshita Parmar, R N news, Gir Somnath.